સમગ્ર ગુજરાતનો કોંગ્રેસ પરિવાર એક સુરે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી કૃત્ય થયું અને જે નિર્દોષ ભારતવાસીઓ આપણે ગુમાવ્યા, એના મુદ્દે અત્યંત દુઃખ અને શોકની લાગણી વ્યક્ત કરે છે. અમે માગણી કરીએ છીએ ભારત સરકાર પાસેથી કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ભારત ભૂમિના કોઈ પણ ખૂણે ફરી કોઈ દિવસ આવી ઘટના ન બને. જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા એ દરેક માટે અમારી લાગણી છે. દરેકને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને ભારતના ગૃહમંત્રી અને ભારતના પ્રધાનમંત્રી, ફરી એકવાર જણાવું છું, ફરી દેશમાં બી કોઈ ઘટના ન બને એ સુનિશ્ચિત કરે. આજે ધનસુરા મુકામે અરવલ્લી જિલ્લામાં કોંગ્રેસ પરિવારની એક નાનકડી મિટિંગ હતી. અમે બધાએ સાથે મળીને 2 મિનિટનું મૌન પાળી અમારી શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે અને અપેક્ષા રાખીએ છીએ કે ફરી આપણા ગુજરાતમાં, ફરી આપણા દેશમાં, દુનિયાના કોઈ પણ ખૂણે આવી માનવતા વિરોધી ઘટના ન બને.